જાંબુઘોડા પીએમ શ્રી જવાહર આશ્રમ શાળા નારુકોટ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું.
જાંબુઘોડા તાલુકા કક્ષાનો છવ્વીસમો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન પીએમ શ્રી જવાહર આશ્રમ શાળા નારુકોટ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું, જ્યારે મુખ્ય મહેમાન તરીકે પધારેલ ધારાસભ્ય જયેન્દ્રસિંહજી પરમાર તથા Panchmahal જિલ્લા ભાજપ પ્રમુખ મયંકકુમાર દેસાઈ તેમજ અધિકારીઓ, પદાધિકારીઓનું શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત સાથે કરાયું હતું. છવ્વીસમો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસમાં જાંબુઘોડા તાલુકામાં કુલ પાંચ વિભાગમાંથી આવેલ અઠ્ઠાણું કૃતિમાંથી પચીસ કૃતિ તાલુકા કક્ષાની પ્રદર્શનમાં પસંદગી પામી હતી, જેમાં ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા, ગ્રીન એનર્જી, વિકસિત નવીન ટેકનોલોજી, માનવ સંબંધિત ગાણિતિક મોડેલિંગ, આરોગ્ય અને સ્વચ્છતા, જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન, પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવું વિશે જુદી જુદી પચીસ કૃતિ પ્રદર્શનમાં બાળ વૈજ્ઞાનિકોએ તૈયાર કરેલ કૃતિઓનું જેનું નિરીક્ષણ ધારાસભ્ય જયેન્દ્રસિંહજી પરમાર તથા Panchmahal જિલ્લા ભાજપ પ્રમુખ મયંકકુમાર દેસાઈ દ્વારા તમામ કૃતિની મુલાકાત લીધી હતી. આ તમામ કૃતિમાં વિજેતા બનનારને ઇનામરૂપી દાતા આપનાર દાતા તરીકે જીતકુમાર દેસાઈ, સરપંચ જાંબુઘોડા, સંદીપભાઈ આર બારિયા, સરપંચ નારુકોટ જાંબુઘોડા, ભાજપ મહામંત્રી વિક્રમભાઈ બારિયા, તાલુકા ઘટક સંઘ જાંબુઘોડા, તાલુકા શિક્ષક સોસાયટી જાંબુઘોડા, યમુના એન્ટરપ્રાઇઝર બોડેલી, શ્રીજી મોબાઈલ શોપ બોડેલી, રાજેશભાઈ પટેલ ગોપીપુરા આશ્રમ શાળા, ભરતભાઈ ચારેલ આચાર્ય નારુકોટ આશ્રમ શાળા, રમેશભાઈ અમીન બીઆરસી જાંબુઘોડા, સ્વૈચ્છિક મહાસંઘ જાંબુઘોડા વગેરે દાતા દ્વારા ઇનામો આપવામાં આવ્યા હતા. જાંબુઘોડા તાલુકા કક્ષાનું આ છવ્વીસમો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસને સફળ બનાવવા માટે તાલુકા શિક્ષક મિત્રો, C R C team, block team, Bharatbhai Charel Acharya, Rameshbhai Amin B R C તથા પીએમ શ્રી જવાહર આશ્રમ શાળા નારુકોટ તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. તાલુકા કક્ષાના છવ્વીસમો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં વિજેતા થનાર કૃતિ જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે એવું જાણવા મળેલ છે, જેમાં વિજેતા થનાર વિભાગ એકમાં સ્માર્ટ ખેતી ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત ઉચેટ પ્રાથમિક શાળા, વિભાગ બેમાં પ્લાસ્ટિકના વિકલ્પો ઉચેટ પ્રાથમિક શાળા, વિભાગ ત્રણમાં green energy smart city P M Shri Jawahar આશ્રમ શાળા નારુકોટ, વિભાગ ચારમાં વાહન અને જીવન ખૂટિયા પ્રાથમિક શાળા, વિભાગ પાંચમાં આરોગ્ય માટે રાગી ઉચેટ પ્રાથમિક શાળા જેવી શાળાઓએ આ તાલુકા કક્ષાના છવ્વીસમો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પ્રથમ નંબરે વિજેતા થયેલ છે, જે જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીઆરસી કોર રમેશભાઈ એ કર્યું હતું અને તેમને આ કાર્યક્રમમાં જોડાયેલા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તથા જાંબુઘોડા તાલુકાના સરપંચો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. AASHA NEWS GUJARATI report, Vijaykumar Bariya, Panchmahal, Jambughoda.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.